લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થતાની સાથે જ આદર્શ આચારસંહિતા અમલમાં આવી છે. આચારસંહિતાનું ચુસ્તપણે પાલન થાય તે માટે વલસાડ જિલ્લામાં SST, FST સહિત 7 જેટલી ટીમો સજ્જ છે. છેલ્લા 3 દિવસમાં SST અને એફએસટીની ટીમે વિવિધ જગ્યાએ વાહન ચેકીંગ હાથ ધરીને 8,804 લીટર વિદેશી દારૂનો જથ્થો અને હિસાબ વગરના 35 લાખથી વધુ રૂપિયા જપ્ત કર્યા છે.
દરેકમાં આપણે ટીમોની રચના કરી દીધી છે અને ફ્લાઇંગ સ્ક્વોડ ટીમ દરેક એસીમાં આપણે ચાર ચાર મૂકવામાં આવી છે. એ એફએસટીની બે જવાબદારી છે: આચારસંહિતાની કોઈ પણ બાબત આવે એમની ચકાસણી કરવાની અને પછી એવી કોઈ સંદિગ્ધ લાગે ખર્ચ, મતલબ એવું રૂપિયાની થતી હોય કે જેનું અનઅકાઉન્ટેડ મની કે સિગ્નિફિકન્ટ ટ્રાન્ઝેક્શન જેમને કહેવાય, એમને સીઝ કરવાનું, એ કામ એફએસટી કરે છે. તો દરેક એસીમાં ચાર પ્રમાણે 20 ટીમોની અત્યારે રચના કરીને એક્ટિવ થઈ ગઈ છે.